કે લગ્ન જીવન કેટલું સારું છે.
તમે જેટલું માનો હો ને એટલું લગ્ન જીવન સહેલું નથી.
કેમ?
ઘરે સાળો આવે ને તો પ્રેમ દેખાડવો પડે, અને જો ઘરે સાડી આવે ને તો પ્રેમ રહ્યો ને એ છુપાવવો પડે.
પછી? શું આટલા બધા વિચાર કરો છો?
બસ આ ખાલી સમય ખરાબ છે, પરિસ્થિતિ નબળી છે, દુનિયા, સમાજ, લોકો શું વિચારશે?
સમાજ શું કહે, દુનિયા શું કહે, લોકો શું કહે, આ બધા તો તેલ લેવા ગયા.
કેમ?
તમે માત્ર પરિસ્થિતિ પ્રમાણે જીવન જીવતા શીખો, સંજોગો તો આપોઆપ બદલાઈ જશે.
તારી વાત તો સો ટકા સાચી છે.
ડોક્ટર સાહેબ, મને પેટમાં બહુ જ દુખે છે.
કાલ રાતે શું ખાધું તું?
બર્ગર ને પીઝા ખાધા હતા.
જો હાચે હાચું કહી દેજો, આ ફેસબુક નથી.
ગઈ કાલનું શાક અને બપોરની વાસી રોટલી ખાધી.